ઉનાળાની શરૂઆત થતાની પહેલા જ સમી તાલુકાના રાફુ ગામ ખાતે છેલ્લા એક મહિનાથી પીવાના પાણીની પારાયણ સર્જાઈ છે. તેને પીવાના પાણીની મહામુસીબત હોય તેને લઈ સેવાભાવી સંસ્થા લોકોની બહારે આવી પીવાની પાણીની સંસ્થાએ કરી વ્યવસ્થા. શંખેશ્વર ખાતે આવેલ શ્રી આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈ અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા રાફુ ગામના આગેવાનો દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન શેઠને રજૂઆત કરતા જિજ્ઞાબેન શેઠ દ્વારા રાફુ ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનોએ જાણ કરી, પરંતુ ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઘણા સમયથી એટલે કે એક મહિનાથી પીવાની પાણીની સમસ્યા હોય તેને લઈને સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠ અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. પીવાનું પાણી મળતા લોકોની અંદર ખુશી જોવા મળી હતી. તેમજ ગામમાં વયોવૃદ્ધ મહિલાએ પોતાના ઘણા દિવસે પાણી મળતા જિજ્ઞાબેન શેઠને આશીર્વાદ પણ આપ્યા હતા. ત્યારબાદ જિજ્ઞાબેન શેઠ દ્વારા રાફુ ગામના લોકોને જણાવવામાં આવ્યું હતું કે જ્યાં સુધી પાણીનો પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી દરરોજ ટ્રેક્ટરો દ્વારા લોકોને રેગ્યુલર પાણી આપવાની સેવા ચાલુ રાખીશું તેવું જણાવ્યું હતું.
આ સમી તાલુકાનું રાફુ ગામ અને એક પછાત વિસ્તાર, એક રણ વિસ્તાર કહેવાય છે અને જ્યાં ત્રીસથી ચાલીસ દિવસથી પાણીની ખૂબ જ તંગી છે. અહીંયા ત્રીસ ચાલીસ દિવસથી પાણી આવતું નથી, લોકો પાંચ પાંચ દિવસથી નાયા નથી, પીવાનું પાણી પણ નથી, ઘરના માટલાઓ પણ ખાલી છે. ત્યારે શૈલેષભાઈ પંચાલ અને હેમુભાઈ ગઢવીએ આવી અને શંખેશ્વર મારી ઓફિસમાં વાત કરી કે બેન, આ પરિસ્થિતિ રાફુની છે, તો તમે કંઈક તમારા ટ્રસ્ટ દ્વારા અથવા બીજા કોઈથી કંઈ થાય તો આ હેલ્પ કરો. ત્યારે મેં કીધું કે મને એક દિવસનો ટાઈમ આપો અને હું મારા ટ્રસ્ટમાં આગળ વાત કરું છું. ત્યારે મેં આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વાત મૂકી અને આદિજીન ટ્રસ્ટના પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલા એમને અમારી વાતને એક્સેપ્ટ કરી અને અમે દિવસના પંદર ટેન્કર અહીંયા રાફુ ગામમાં દરરોજ મોકલશું અને લોકોને પાણી પહોંચાડીશું. એ માટે હું આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી પ્રમુખ શ્રી જયેશભાઈ જરીવાલાનો અને એમના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઓકે.
હા, અ, ગામ રાફુ, તાલુકો સમી, જિલ્લો પાટણ અને હું હેમુદાન ગઢવી. અમારા ગામમાં અ, આશરે એક મહિનાથી પાણી નહોતું આવતું અને એ સમસ્યાની વાત અમે જિજ્ઞાબેનને કરી તો બેને કીધું કે એ સમસ્યા માટે અમે ઉપર વાત કરી અને તમને જણાવીએ. અને એના અનુસંધાને એમને અ, દિવસ દરમિયાન પંદર ટ્રેક્ટર અ, આદિજીન યુવક ચેરિટેબલ ટ્રસ્ટ અને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રોજના પર ડે પંદરથી વીસ ટ્રેક્ટર, પંદર ટ્રેક્ટર અહીંયા રાફુમાં પાણીની સેવા આપી, તો અમે બે ટ્રસ્ટના ખૂબ ખૂબ આભારી છીએ.
કેટલા દિવસ કેટલા દિવસ ચાલે?
હવે જ્યાં સુધી બોર છે ને એ રિપેર થઈને ત્યાં સુધી ચાલુ રાખશે.